નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા video ની અંદર. તો મિત્રો, આજના video ની અંદર વાત કરવાના છીએ તાર ફેન્સીંગ યોજના બે હજાર છવ્વીસ વિશે. તો મિત્રો, આ યોજના અંતર્ગત mitar dith રૂપિયા બસો રૂપિયાની સહાય અથવા તો કુલ ખર્ચના પચાસ ટકા સબસિડી ખેડૂતોને આપવામાં આવશે. તો મિત્રો, આ video ની અંદર આપણે આ યોજનાનો કોને લાભ મળવાનો છે અને આમાં કોણ પાત્ર છે, કયા ડોક્યુમેન્ટ જોઈશે તેની માહિતી મેળવવાની છે. તો video ને અંત સુધી જોતા રહેજો, જેથી કોઈ માહિતી રહી ન જાય. અને ચેનલ પર નવા આવ્યા હોય તો subscribe કરી video ને એક લાઇક કરી દેજો. તો ચાલો મિત્રો, જાણી લઈએ યોજનાનો હેતુ શું છે. તો ખેડૂતના ખેતરમાં ઊભા પાકને રોજ અને ભૂંડ અને નીલગાય જેવા વન્ય પ્રાણીઓ નુકસાન પહોંચાડે છે, જેથી આવા વન્ય પ્રાણીઓથી પાકને બચાવવા માટે ખેતરની ફરતે તાર ફેન્સિંગની જરૂર પડતી હોય છે. જેથી ગુજરાત સરકારના ખેતીવાડી વિભાગ દ્વારા ખેતરની ફરતે તારની વાડ બનાવવામાં યોજના અમલમાં મૂકવામાં આવેલ છે. આ યોજનાનો લાભ ગુજરાતના કોઈપણ વર્ગના ખેડૂત ખાતેદાર મેળવી શકશે. તો મિત્રો, યોજનાના લાભ અને સહાય ધોરણ શું છે તેની વાત કરી લઈએ. તો આ યોજના અંતર્ગત ખેડૂત વ્યક્તિગત અથવા તો ક્લસ્ટર બનાવી લાભ મેળવી શકશે. ક્લસ્ટર માટે ઓછામાં ઓછા બે હેક્ટર સુધીનો જમીન વિસ્તાર હોવો જોઈએ. આ યોજના અંતર્ગત તમામ ખેડૂત મિત્રને રનિંગ mitar dith રૂપિયા બસોની સહાય અથવા તો કુલ ખર્ચના પચાસ ટકા, બે રકમમાંથી જે રકમ ઓછી હોય એટલી સહાય મળવાપાત્ર થશે. અને જે ખેડૂતોએ સોલાર તાર ફેન્સીંગ યોજનાનો લાભ લીધેલો છે તેમને આ લાભ મળવાપાત્ર રહેશે નહીં. એટલે કે મિત્ર, આ યોજનાનો લાભ આજીવન એક જ વખત મળવાપાત્ર થશે, જેની ખાસ નોંધ લેવી. જે અગાઉ આ યોજનાનો લાભ લીધેલ છે તેમને આ યોજનાનો લાભ મળવાપાત્ર નહીં રહે. અને આ યોજના અંતર્ગત તમે એક ખેડૂત દ્વારા એટલે કે વ્યક્તિગત અથવા તો ક્લસ્ટર બનાવી, જો નજીક નજીક જમીન હોય તમારી અને બે ખેડૂતોથી અને બે હેક્ટર સુધીનો જમીન વિસ્તાર હોય તો પણ આ યોજનાનો લાભ લઈ શકો છો. અને રનિંગ મીટર દીઠની વાત કરીએ તો બસો રૂપિયા આપવામાં આવશે. આ યોજનાના ડોક્યુમેન્ટની વાત કરીએ તો સૌથી પહેલાં છે જાતિનો દાખલો એસસી અને એસટી માટે, રેશન કાર્ડ, આધાર કાર્ડ, ગામ નમૂના નંબર સાત બાર અને આઠ ઉતારાની નકલ, બેંક પાસબુકની નકલ, સંમતિપત્ર, જો સંયુક્ત ખાતેદારોનો કિસ્સામાં હોય તો સંમતિપત્ર જરૂરી છે. આ મુજબના તમારે ડોક્યુમેન્ટ હોવા જોઈએ, જેથી તમે આ યોજનાનો લાભ લઈ શકો. તો હવે મિત્રો, આ યોજનાનો લાભ લેવા ક્યાં અરજી કરવી? તો મિત્રો, આ યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ આઈ ખેડૂત પોર્ટલ મારફતે ઓનલાઈન અરજી કરવાની રહેશે. જે આઈ ખેડૂત પોર્ટલ નામની વેબસાઇટ છે, જેમાં જઈ તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો મિત્રો, video પસંદ આવે તો લાઈક કરી દેજો અને અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરી દેજો, જેથી જેમને પણ લાભ મળી રહે.